ભરૂચનું રેન બસેરા વૃદ્ધો માટે આશીર્વાદરૂપ. ભરૂચના વેજલપુર વિસ્તારમાં વર્ષ બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મહિનામાં આગ લાગી હતી, જેમાં ચાર પાંચ ઘરો બળી ગયા હતા. ભરૂચના વેજલપુર વિસ્તારમાં વર્ષ બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મહિનામાં આગ લાગી હતી, જેમાં ચાર પાંચ ઘરો બળી ગયા હતા. તે સમયે ભરૂચ નગરપાલિકા દ્વારા આ પરિવારોને હોનારતમાંથી બચાવીને રેન બસેરામાં આશ્રય માટે મોકલી આપવામાં આવ્યા હતા. થોડા દિવસ પછી આ પરિવારોએ પોતાના સંબંધીઓના ઘરે આશરો લઈ લીધો હતો, પરંતુ વયોવૃદ્ધ મનહરભાઈ દલાલનું ઉંમર સિત્તેર વર્ષ, કોઈ સંબંધી ના હોવાથી તેઓ રેન બસેરામાં જ રહેતા હતા. થોડા દિવસ પછી મનહરભાઈની આંખમાં તકલીફ થતાં સેવા યજ્ઞ સમિતિના કાર્યકર શ્રી હિમાંશુ પરીખે તેમને તેજસ હોસ્પિટલ માંડવીમાં આંખના પડદાનું ઓપરેશન કરાવી સાજા કર્યા હતા. ત્યારબાદ થોડા દિવસ પહેલા રેન બસેરામાં મનહરભાઈ અચાનક સવારે બેભાન થતાં સેવા યજ્ઞ સંસ્થાએ તેઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરાવ્યા હતા. તેમની સારવારનો ખર્ચ સેવા યજ્ઞ સંસ્થા દ્વારા જ ઉઠાવવામાં આવ્યો હતો. હાલમાં મનહરભાઈ સંપૂર્ણ સાજા થઈ ગયા છે અને રેન બસેરામાં જ આશરો લે છે. ભરૂચનું રેન બસેરા માત્ર રાત્રિ રોકાણ પૂરતી જવાબદારી ન સ્વીકારી વૃદ્ધ વ્યક્તિઓ માટે મુશ્કેલ સમયે આશ્રય સ્થાન પણ બની રહ્યું છે.
પરીખ, વોલેન્ટિયર, સેવા યજ્ઞ સમિતિ. ભરૂચનું આ રેન બસેરા આ ઘર વિહોણા લોકો માટે રાત્રિ રોકાણ માટે બનાવવામાં આવેલું છે. અહીં રોજના આ બસોથી પણ લોકો, આવા લોકો, ઘર વિહોણા લોકો અહીંયા આશરો લઈ રહેલા છે. આ મહિના, આ વર્ષની શરૂઆતના ફેબ્રુઆરી મહિનામાં ભરૂચના વેજલપુર એરિયામાં આગ લાગવાથી ચારથી પાંચ ઘરો ત્યાં બળી ગયા હતા. નગરપાલિકા દ્વારા તેમને રેસ્ક્યુ કરી અને આશરો માટે અહીં રેન બસેરામાં મોકલી આપવામાં આવ્યા હતા. મનહરભાઈ દલાલ, કે જેની ઉંમર પંચોતેર વર્ષ છે, તો તેમના સિવાય બાકીના બધા પોતાના બે ત્રણ દિવસમાં એમના સગાવાલાના ઘરે જતા રહ્યા હતા, પરંતુ મનહરભાઈનું કોઈ નજીકનું ના હોવાથી એ રાત્રિ રોકાણ માટે અહીં જ આશરો લેતા હતા. આશરે ત્રણેક મહિના પહેલાં એમને આંખની તકલીફ થતાં અમે અહીંયા બતાવવાથી ખબર પડી કે એમને પડદાનું ઓપરેશન કરાવવું પડશે, તો એ માટે અમે માંડવી ત્યાં તેજસ હોસ્પિટલમાં ત્યાં લઈ ગયા અને એમની સાથે રહીને એમનું આંખનું ઓપરેશન કરાવીને અત્યારે ત્યાર પછી એ પણ સાજા થઈ ગયા. પણ મહિના પહેલાં અચાનક જ સવારની પોરમાં અહીંયા એ બેભાન થઈ થઈ ગયા હતા, તો એમને અમે પ્રાઇવેટ હોસ્પિટલ આઈસીયુમાં પંદર દિવસ એડમિટ રાખ્યા અને એમની બધી સારવાર કરીને એનો બધો ખર્ચો સંસ્થાએ ભોગવ્યો છે અને એ અત્યારે સાજા થઈ ગયા છે. ભરૂચનું રેન બસેરા આવા ઘર વિહોણા લોકો માટે કે ખાસ કરીને વૃદ્ધો અને બહેનો માટે એમની મુશ્કેલ કે તકલીફના સમયમાં કે બીમારીના સમયમાં એમની સાથે રહે છે, એની સારવાર કરાવે છે અને જરૂરિયાત મુજબ એમને બધી રીતે મદદરૂપ થતી હોય છે. આભાર.